ગુજરાતના ખેડૂતો માટે કમોસમી વરસાદ હવે નવી આફત બની રહ્યો છે. છેલ્લા 3થી 4 દિવસથી માવઠું વરસી રહ્યું છે, જેને કારણે કપાસ, તુવેર અને ડાંગર જેવા મુખ્ય પાકોને નુકસાન થયું છે. ખેડૂતોએ જે પાક તૈયાર કરી લણણીની રાહ જોઈ રહ્યા હતા તે પાક વરસાદમાં પલળી જતા ખેડૂતોના ચહેરા પરથી ખુશી જાણે ઓગળી ગઈ છે. ખાસ કરીને કરજણ પંથકમાં તો વરસાદે ભારે તારાજી સર્જી છે અને હવે ખેડૂતો રાજ્ય સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે કે વળતર રૂપે કંઈક સહાય મળશે કે કેમ.
આ વખતે કુદરતે પણ માર આપ્યો છે ખેડૂતોને. જેમ કે આ વખતે વહેલું ચોમાસું ચાલુ થવાથી ખેડૂતો સમયસર ખેતી પણ નથી કરી શક્યા, વાવણી પણ નથી કરી શક્યા. જેમ જેમ વાવણી ત્રણ ચાર વારનો બિયારણો વાવણી કરી છે, ખેડૂતોએ પોતાની જાત મહેનતે પરસેવો પાડીને છેક ઉપરથી નીચે આવે તે એમ મહેનત કરીને આજે પાક ઉગાડ્યો છે. આજે કમોસમી વરસાદને લીધે માવઠાને કારણે ત્રણ ચાર ક્વિન્ટલનો માલ ખેતરમાં બગડી જવા પામ્યો છે તથા કેટલાય ખેડૂતોની ડાંગર પણ અંદર પાણીમાં પલળી ગઈ છે, પાણીમાં રહી ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન આજે થવા પામ્યું છે. તો સરકારને એટલી માગણી કરીએ છીએ કે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે.
જે કપાસના ભાવની જો વાત કરવામાં આવે તો ટેકાનો 8,000 ઉપરનો ભાવ છે. અત્યારે કેટલા ખેડૂતોએ વીણી લઈ લીધી છે, શું કહેશો ભાવને લઈને?
કપાસનો ભાવ સરકારે જાહેર કરે છે ટેકાનો ભાવ 8,000 રૂપિયા, પરંતુ વચ્ચેટિયાઓ અંદર 8,000 રૂપિયા આપવા જ નથી દેતા ખેડૂતોને. ખેડૂતોનો કપાસ જાય છે ત્યાં આગળ તો કરદા સિસ્ટમ ચાલુ જ રહે છે, કરજણમાં પણ ચાલુ જ છે. તમે ખેડૂતનો કપાસ 8,000નો હોય તો એ કપાસ રિજેક્ટ કરવામાં આવે છે, ભેજનું પ્રમાણ વધારે છે એવું કરીને બહાર કાઢી નાખવામાં આવે છે. એને એ જ કપાસ પાછા વેપારીના નામે જો અંદર જાય તો એ પાછા 8,000ના ભાવે લઈ લે છે અને ખેડૂતને 7,000 6,500ની આસપાસ ભાવ મળે છે અને વચ્ચે ત્યાં પૈસા ખાઈ જાય છે.
અત્યારે જ્યાં વરસાદ વરસ્યો છે તેને લઈને કપાસને શું નુકસાન?
કપાસને અત્યારે જે વરસાદ વરસ્યો છે, અત્યારે કેટલા ખેડૂતોએ બબ્બે ત્રણ ક્વિન્ટલનો પાક તો લઈ લીધો છે, પ્લસ કે 4-5 ક્વિન્ટલનો માલ ઉપર હતો, બબ્બે ક્વિન્ટલનો કપાસ હતો અને બબ્બે ક્વિન્ટલના જીંડવા ઉપર હતા, માલ ઉપર હતો. આજે આ માવઠાને કારણે સર્વત્ર નાશ પામી જવા પામી છે.
દર વર્ષ કરતાં આ વર્ષે વરસાદનું શું કહેવાય, આગમન વહેલું હતું. એ પ્રમાણે જોતાં આપણે કપાસ જે મૂક્યો, બબે ત્રણ ત્રણ વાર કપાસના બિયારણ ગતાર્યા, જેમ તેમ કરીને કપાસ મોટા કર્યા, તો બી આ પહેલી વીની જે ફાટી અને કપાસ વીણવાનો હતો અને પહેલી જ વીણીમાં કપાસ ફાટેલો બગાડી કાઢ્યો વરસાદે. 3 દિવસથી અવિરત વરસાદ પડે છે અને આ કપાસનું નુકસાન થયું છે. કપાસ જે માલ હતો એ ભાગી ગયા છે ડાળખા અને ખૂબ નુકસાન છે ખેડૂતોને વીરજઈ ગામમાં.
દર વર્ષે અમારે માવઠા થાય છે અને આ સાલ પણ કપા વેણવાના ટાઈમે માવઠું થઈ ગયું છે. તો દર વખતે કરજણ તાલુકો અમારો બાકાત થાય છે, પણ આ વખતે અમને કંઈ સહાય મળે એટલે અમે અરજી કરીએ છીએ.
શું નુકસાન થયું છે?
આ વર્ષે કપાસનું અમારે ફૂલ નુકસાન થયું છે. વેણવાના ટાઈમે જ વરસાદ આવી ગયો છે, બધો કપાસ હજી એવો ને એવો ખેતરમાં રહી ગયો છે.
માલ હાથમાં આવ્યો જ નહીં.
અમારા હાથમાં કશું આવ્યું નહીં.